Dhari ના જળજીવડી ગામમાં મોડી રાતે રહેણાંકી મકાનમાં દીપડો ઘૂસી આવેલો હતો. ગીર કાંઠાના ગામોમાં રાની પશુઓનો આતંક વધેલો છે. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવેલી હતી. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયેલો હતો. મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવેલી હતી. વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી અને પકડી પાડવામાં આવેલો હતો, જેને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવેલો છે. ગીર જંગલ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છાસવારે આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે લોકોમાં ફફડાટ ફેલાઈ ગયેલો છે.
તે દોઢ વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈ આવીને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારે સામે, દાદા સામે.
દાદા હમી અડી.
પછી દાદા અમે અડી દીધી ને હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો.
બાવન બંધ
અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે?
ખેરે છે.
આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે.
એ એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો dhari, જિલ્લો amreli.